આજે સમગ્ર ગુજરાતમાં જે બેંક કર્મચારીઓ છે તે હડતાલ ઉપર આવી ગયા છે. તેમની સીધી માંગણી છે કે અમે અઠવાડિયાની અંદર 5 જ દિવસ કામ કરશું, અમે માણસ છીએ, રોબોટ નથી, એવું કહેવું બેંકના બધા કર્મચારીઓનું છે. અને બેંક યુનિયન દ્વારા આજે બેંક કર્મચારીઓ હડતાલ ઉપર છે, જેથી તમામ લોકોને આજે બેંકના જે કામો છે તે અટકાયેલા છે. હવે આપણે સ્થાનિક લોકો પાસેથી જ જાણીએ અને બેંક કર્મચારી પાસેથી જાણીએ કે તેમનું શું કહેવું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સરકારે આની તરફ ધ્યાન આપવું જોઈએ.
આજે સમગ્ર ભારતભરમાં બેંક કર્મચારીઓ અને અધિકારીઓ મળીને 7થી 8 લાખ લોકો સ્ટ્રાઇક પર છે.
એમઓયુ કર્યા પછી બી અમે વર્કિંગ અવર્સ બી એડજસ્ટ કર્યા છે. 40 મિનિટ વધારે કામ કરીને પણ અમે તૈયારી બતાવી, છતાં પણ સરકાર આ માગણી નથી અત્યારે સરકાર એવું કહે છે કે અલ્ટરનેટ ઉપયોગ બોલાવે, બરાબર છે.
અમારી માગણી એ છે કે 5 દિવસનું સપ્તાહ જાહેર કરવું જોઈએ. છેલ્લા જ્યારે સેટલમેન્ટ થયા ત્યારે એમાં એમઓયુ સાઇન કરવામાં આવ્યું હતું United Forum of Bank Unions અને આઈબીએ વચ્ચે કે 5 દિવસનું સપ્તાહ કરવામાં આવશે.
તો અત્યારે ગ્રાહક બંધુઓને પણ કંઈ તકલીફ નથી પડવાની, ગ્રાહકો પણ સેટિસ્ફાઈડ છે. છતાં પણ સરકાર તરફથી આ શું કહે કે ભેદભાવપૂર્ણ એ અભિગમ રાખી અને બેંક કર્મચારીઓને અન્યાય કરી રહ્યો છે, જેનો અમે વિરોધ કરીએ છીએ.
એની સામે અમે 40 મિનિટનો ટાઈમ વધારાનો દર અઠવાડિયે આપવા માટે પણ એગ્રી થયેલા છે. આ બધું થવા છતાં, એમઓયુ સાઇન થવા છતાં ગવર્મેન્ટ તરફથી આના અંગે કોઈ હજુ સુધી નિરાકરણ કરવામાં આવ્યું નથી.
આજે હડતાલ છે. આવનાર દિવસોમાં બી ફરી અમે રિવ્યુ કરીશું, સરકાર શું સ્ટેન્ડ છે અને પછી આગળના પ્રોગ્રામો આવશે.
ગવર્મેન્ટની તમામે તમામ સ્કીમો બેંકના કર્મચારીઓ થ્રુ ઇમ્પ્લિમેન્ટ થાય છે. એના માટે બેંક કર્મચારીઓ કામ કરે છે, ચાહે નોટબંધી હો, ચાહે પીએમ યોજના હો, કોઈ પણ હો. અને જ્યારે બેંક કર્મચારીઓને કંઈ પણ આપવાનું આવે છે ત્યારે આ ગવર્મેન્ટ ઠાગા ઠૈયા કરે છે.
મુખ્ય માંગણી અમારી 5 દિવસનું હડતાલ, 5 દિવસનું સપ્તાહ જાહેર કરો એ All Saturday to be weekly off, that is our main demand.
અમારી માગણી એક જ છે કે 5 દિવસનું સપ્તાહ હોવું જોઈએ. અને આજે તમે ભારતમાં જુઓ તો લગભગ 7થી 8 સેન્ટ્રલ જે કર્મચારીઓની જે ઓર્ગેનાઇઝેશન છે એમાં 5 દિવસનું સપ્તાહ છે.
અને ઓનલી સિંગલ ડિમાન્ડ લઈને અમે અત્યારે આ રોડ પર ઉતર્યા છે, કારણ કે આ લાગણી જે અમારી છે.
વિશ્વભરમાં જુઓ તો તમે 16 કન્ટ્રીઝ એવી છે જ્યાં 5 દિવસનું સપ્તાહ ચાલે છે, તો બેંકમાં કેમ ના હોવું જોઈએ?
તમામ બેંક કર્મચારીઓ અત્યારે એટલા ટોક્સિક એન્વાયરમેન્ટમાં કામ કરી રહ્યા છે. There is no recruitment, there is સિક્યોરિટી જગ્યાઓ ઘણી બધી ખાલી છે બેંકોમાં, છતાંય સરકારે નહીં ભરી અને બેંક કર્મચારીઓને બેન્કિંગ ઉદ્યોગને નુકસાન કરી છે.
બીજું કે આજે employees એટલા સ્ટ્રેસમાં છે તો વર્ક અને લાઈફ બેલેન્સ કરવા માટે આ જરૂરી છે. આ કોઈ લક્ઝરી માટે નથી, પણ એક એમ્પ્લોયીને પોતાના ફેમિલી જોડે થોડો ટાઈમ સ્પેન્ડ કરવા મળે એના માટે આ 5 દિવસનો સપ્તાહ કરવાની માગણી United Forum of Bank Unions દ્વારા કરવામાં આવેલી છે અને એ માગણી નહીં સંતોષાતા આજે આ સ્ટ્રાઇકનો કોલ આપવામાં આવેલો છે.
આટલો બધો પ્રોફિટ ટેક્સ એ લોકોને બેંકો કમાઈને આપે છે, એ બધો પ્રોફિટ એ લોકોને જોઈએ છે સરકાર. છતાં પણ સરકાર કર્મચારીઓ માટે જે ઉદાસીનતા દાખવી રહી છે, એનો અમે ખૂબ વિરોધ કરીએ છીએ અને આગલા દિવસોમાં હજુ જલદ પ્રોગ્રામો આવશે.
આજની સ્ટ્રાઇક થયા પછી જો આના અંગે કોઈ નિરાકરણ નહીં આવે તો United Forum of Bank Unions દ્વારા વધારે જલદ આંદોલનના કાર્યક્રમો પણ આપવામાં આવશે.
ખાસ કરીને વાત કરીએ સ્ટ્રાઇકની વાત કરીએ તો સરકારી બેંકના કર્મચારીઓ છે, 5 દિવસની તમારી માંગણીઓ તમારું જોઈને બાકી અન્ય સરકારી કર્મચારી.